માં પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થેલેસેમિયાના બાળકો માટે GCCI સાથે જોડાયેલા તમામ વેપારીઓ બ્લડ ડોનેટ કર્યું હતું.
આ છેલ્લા અમે 3 વર્ષથી આ કાર્ય હાથ ધર્યું હતું. હવે દર વખતે જોવામાં આવતું હતું કે જ્યારે સમર ટાઈમ આવે છે ત્યારે બ્લડની ખૂબ અછત થઈ જતી હોય છે. સ્પેસિફિકલી એની વધારે તકલીફ થેલેસેમિયા પેશન્ટ્સને અને આપણા નાના થેલેસેમિયા બાળકો હોય એમને પડતી હતી. તો છેલ્લા 2 વર્ષ પહેલાં અમે આ અભિયાન હાથ લીધું અને અમે બંને વર્ષ એક અઠવાડિયે અઠવાડિયાનો આવા કેમ્પ કરતા હતા, જેમાં અમારી સાથે દરેક સંસ્થાઓ અમારી ચેમ્બરની જે સંકળાયેલી છે એમાંથી 25, 30, 40 સંસ્થાઓ અમારી સાથે જોડાય અને અમે આ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ રાખીએ. એ જ રીતે આ વર્ષે આ પ્રયોગને અમે 2 સપ્તાહ માટે કર્યો, જેને લીધે વધારે ને વધારે યોગદાન બ્લડ ડોનર્સ વધી શકે, ઇન્વોલ્વમેન્ટ ઓફ બીજા એસોસિએશન સાથે જોડાઈ શકે અને એક નેક કામમાં બધા ભેગા થઈ અને બને એટલું સાથે રહે. આનાથી એક ફાયદો એ થયો કે જેમ મુકેશભાઈ પટેલ સાહેબ છે, ચેરમેન એમેરિટસ રેડ ક્રોસ, અને અમારા પણ પાસ્ટ પ્રેસિડેન્ટ, જેમણે ખૂબ લાંબા સમયથી રેડ ક્રોસની સેવા આપી છે, એમનું એક હતું કે દર સમર ટાઈમમાં બ્લડની અછત પડે છે. એ લગભગ આ વર્ષે તો એવું કહેવાય કે ડબલ ડિજિટમાં એનો સ્ટોરેજ આવી ગયું હતું, ત્યારે એને રિપ્લેનિશ કરવું ખૂબ અત્યંત જરૂરી હતું. અને એ જ વખતે ચેમ્બર ઓફ કોમર્સ અને અમારી બધી સહભાગી સંસ્થાઓએ સાથે મળીને અમે ડિસિઝન લીધું કે આ 2 સપ્તાહ દ્વારા આપણે બને એટલું બ્લડ ડોનેશન ડ્રાઈવ કરી શકીએ, બને એટલું યોગદાન આપણા બ્લડથી આપણા સમાજને આપી શકીએ, જેનાથી આપણા જે નાના બાળકો છે, થેલેસેમિયા પેશન્ટ છે, તેમને ક્યારેય બ્લડની અછત ઊભી ના થાય. એટલે આ ની અંદર જે અમારી સાથી સંસ્થાઓ, રેડક્રોસ, અમારા સપોર્ટ સંસ્થા તરીકે વિશાખા પોલીફેબ, એ જ બધા સાથે જોડાઈ અને અમે આજે અભિયાન લીધું. એનાથી આજે 1400થી વધારે બોટલ્સ અમે ઓલરેડી બ્લડ ડોનેટ કરી શક્યા છે અને અમને આશા છે કે આ દિવસ દરમિયાન વધારેમાં વધારે બ્લડ ડોનેટ થશે અને એક સારી સર્વિસ ઇન્ડસ્ટ્રી તરફથી, ટ્રેડ તરફથી સોસાયટીને કરવામાં આવશે.
ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ આયોજિત રક્તદાન મહાસપ્તાહની અંદર લગભગ 27 જેટલા એસોસિએશનો જોડાયા છે. અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાંથી પણ આપણે બ્લડ ડોનેટ કરાવડાવ્યું છે. આજે એટલે કે 1500ની આસપાસ ટોટલ બ્લડ આપણે યુનિટ એકત્ર કર્યા છે. થેલેસેમિયાના બાળકો માટેનો આ ખાસ સ્પેશિયલ પ્રોગ્રામ હતો અને આગામી વર્ષની અંદર, એટલે કે હવે જાન્યુઆરી મહિનામાં અને જૂન મહિનામાં, આ બે વખત આવી રીતે GCCI દ્વારા અલગ અલગ વિવિધ એસોસિએશનની અંદર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવશે. નાની ટોકન ગિફ્ટ તરીકે અમે આપીએ છીએ, પરંતુ એક સમાજની અંદર એક સારો મેસેજ જાય કે મહાજન જે છે, મહાજનો જે છે એ હંમેશા સેવા કાર્યની અંદર હંમેશા ખડે પગે ઊભા રહેતા હોય છે. અને હું આપના માધ્યમથી દરેક બ્લડ ડોનરોને વિનંતી કરીશ કે શક્ય હોય તો દર 3 મહિને રેગ્યુલર તમારે ડોનેટ કરવું જોઈએ અને રેગ્યુલર ડોનેટ કરવાથી થેલેસેમિયાના બાળકોને અત્યારે ખૂબ જરૂરિયાત છે રક્તની. એમાંય ખાસ કરીને આ ગરમીના મહિનાની અંદર ખૂબ રક્તની જરૂરિયાત હોય તો આપ સૌ રક્તદાન મોટી સંખ્યામાં કરશો.